એટલું જરૂર કહી શકાય કે સાધુમાં સદ્ગુણો જરૂર હોવા જોઈએ. ઘણી વખત સદ્ગુણોની હાજરી વ્યક્તિમાં હોય તોય સાધુતા ન હોય એવા વિરલ પાત્રો કે પ્રસંગો બનતા હોય છે. કારણ કે સદ્ગુણો ઘણી વખત ભરાડી લોકોમાં, વિમુખોમાં કે
સાધુતાના બધા લક્ષણો કર્યા એ બધા સદગુણો જ છે. બત્રીસ લક્ષણ ને ઓલા ઓગણચાલીસ લક્ષણ ને ત્રીસ લક્ષણ એ બધા સદગુણો છે, એના આધારે જ સાધુ કીધા છે. એટલે સદગુણો હોવા જ જોઈએ. હાવ સદગુણો ન હોય તો ન થાય.
સદ્ગુણો ઘણી વખત ભરાડી લોકોમાં, વિમુખોમાં કે અસુરોમાં પણ સારા અને વખાણવા જેવા હોય છે. કર્ણ દાનેશ્વરી, જરાસંઘ બ્રહ્મણ્ય, શુક્રાચાર્યની નીતિજ્ઞતા અને સંજીવની વિદ્યાના જ્ઞાતા અને અશ્વત્થામાના અશ્વત્થામાના તો બ્રહ્મરૂપની કક્ષામાં પહોંચેલ હતો, છતાં તે સાધુ નહીં કહેવાય.
શુક્રાચાર્યની પ્રમાણિકતા કેટલી કહેવાય? એણે ઓલાના બૃહસ્પતિના દીકરાને કચને સંજીવની વિદ્યા શીખવાડી, એકદમ સિક્રેટ. આજે અસુરોનું સિક્રેટ હતું એ આને આપી દીધું કચને. કચ તો બૃહસ્પતિનો દીકરો હતો ને, બૃહસ્પતિનો કે બૃહસ્પતિનો દીકરો હતો.
બૃહસ્પતિ.
અને દેવતાનો દેવતાએ બધાએ એને મોકલ્યો તો સમજાવીને કે તું જા અને સંજીવની વિદ્યા શીખીએ. અને ગયો અને એને કીધું કે હું કચ્છ, મારે બૃહસ્પતિનો દીકરો છું, તમારી પાસે વિદ્યા ભણવા આવ્યો છું. એની પ્રમાણિકતાની કેટલી બધી કહેવાય. એટલી પ્રમાણિકતા દેવતામાં ન હોય, સારા માણસોમાં ન હોય. આની પ્રમાણિકતા કેટલી કે તું વિદ્યા ભણવા આવ્યો છો તો હું વિદ્યા વેચતો નથી, તું શીખાય. અને એને શીખવાડી વિદ્યા. આ બધા સદગુણો તો કે ભાઈ. પણ બલિરાજા વિષ્ણુને ઓલું દેતો તો ત્રણ ડગલા કે એ નહીં, એ ન દેવા દો. છેવટે તો ભૂંગળામાં બેસી ગયા પણ ન દેવા દો.
કર્ણ દાનેશ્વરી, જરાસંધ બ્રહ્મણ્ય, શુક્રાચાર્યની નીતિજ્ઞતા અને સંજીવની વિદ્યાના જ્ઞાતા ને અશ્વત્થામા તો બ્રહ્મરૂપની કક્ષામાં પહોંચેલ હતો, છતાં તે સાધુ નહીં કહેવાય. કારણ કે ભલે તેમાં સદ્ગુણો અથવા તો ચમત્કાર સર્જવાની શક્તિ હોય, પણ તેનો ઉપયોગ કોના માટે કરે છે, એટલે કે કોની તરફેણમાં?
ત્યારે સાધુતા પુરાવર થાય છે. એની સાધુતા એ ક્યારે પુરાવર થાય? સદગુણો હોવા છતાં પણ સાધુતા પુરાવર થતી નથી. એ ઉપયોગ કરી બતાવે ત્યારે એની સાધુતા છે પુરાવર થાય. પ્રેમાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, આ બધા નિષ્કુળાનંદ સ્વામી એના વૈરાગ્ય હતા. તો વૈરાગ્ય કરીને માત્ર વૈરાગ્ય માત્ર વૈરાગ્ય કરીને સાધુ નતા થયા. એ વૈરાગ્ય એવા હતા તો પણ એને પોતાનું જીવન ભગવાનને માટે કરી બતાવ્યું ત્યારે એની સાધુતા દીપી ઉઠી.
ભલે તેમાં સદ્ગુણો અથવા તો ચમત્કાર સર્જવાની શક્તિ હોય, પણ તેનો ઉપયોગ કોના માટે કરે છે, એટલે કે કોની તરફેણમાં કે કેના લાભ માટે કરે છે તેના ઉપર.
શુક્રાચાર્યના ગુણો એવા જ કહેવાય ને, બધા ચમત્કાર સર્જવાની એમાં શક્તિ, મરેલાને જીવતો કરી દે. એને કચ્છનો ઇતિહાસ છે તો અતિ ચમત્કારી ઇતિહાસ છે. એના ઓલા બધા એના શિષ્યોને આને રાગ દ્વેષ હતો તો એને મારી નાખ્યો અને કટકા કરીને નાખી એવા જંગલમાં. તો ત્યાંથી એને સંજીવની વિદ્યાથી કચ્છને જીવતો કર્યો. પેલા બધા વિચાર દૈત્યો બધા વિચાર કર્યો, આ ગુરુનું પેલું મગજ ફરી ગયું છે, તો શું કરવું, એનું ઠેકાણ લાવવું પડશે. પછી કચને કટકા કરી અને એને બાળી અને એની રાખ કરીને શુક્રાચાર્યને પાઈ દીધી.
દારૂમાં ભેળવી દારૂમાં ભેળવીને પાઈ.
હે ભેળવીને પાઈ દીધી. એટલે એટલે એને જોયું હતું અને બોલાવ્યો તો ક્યાંથી? મારી પાસે બોલ્યો. હવે શું કરું? એને બારો કાઢે તો એ પોતે મરી જાય. તો એ હોત તોય કાઢ્યો એને કાલે હું તને વિદ્યા શીખવી દઉં અને તું બધું મારું પેટ ફાડીને બહાર નીકળે એટલે હું મરી જાઉં, પછી તું મને જીવતો કરી દે. એની કેટલી બધી ઓલી કહેવાય જો, સદગુણોનો કોઈ અંત નથી હોતો, સદગુણોનો કોઈ અને સ્કિલનો કોઈ અંત નથી હોતો. પણ જેટલી હોય એટલી ભગવાનને માટે વાપરી દેવી તો એ સાધુતાનો કોર પોઈન્ટ કહેવાય. જેટલો વાપરે એટલો કોર, અને ન વાપરે એટલો કોરો ધાકો રે, કોર નહીં.
ભલે તેમાં સદ્ગુણો અથવા તો ચમત્કાર સર્જવાની શક્તિ હોય, પણ તેનો ઉપયોગ કોના માટે કરે છે, એટલે કે કોની તરફેણમાં કે કેના લાભ માટે કરે છે તેના ઉપર સાધુતાનો આધાર છે. તે જ સદ્ગુણો જો ભગવાન કે કોઈ ભક્તની તરફેણમાં વપરાયા હોય તો ખરેખર તે સાધુતાની ઓળખાણ રૂપ બની જાય.
પાંચમું, તેનાથી પણ આગળ કે દુર્ગુણથી રહિત રહે તેનાથી પણ આગળ કે દુર્ગુણથી રહિત હોવું કે નિર્દોષ હોવું એ સાધુતાનું અસાધારણ ચિહ્ન છે. તો ત્યાં પણ એટલું જ કહી શકાય કે દુર્ગુણ રહિતતા એ સાધુતામાં અવશ્ય હોવી ઘટે છે.
Ignorance is not innocent. Ignorance is not innocent. નિર્દોષ હોવું એટલે એ કે કઈ મારામાં દુર્ગુણ નથી એટલે હું સાધુ થઈ ગયો, મહારાજની દ્રષ્ટિએ નથી, મારામાં કઈ દુર્ગુણ નથી, હું કઈ ખરાબ નથી કરતો, તો સારું છે તમે ખરાબ નથી કરતા. પણ સાધુ તો પુરુષાર્થ માગે છે, તમે ખરાબ નથી કરતા પણ સારું નથી કરતા એટલે કઈ પુરુષાર્થ તો કઈ નથી કરતા. તો પુરુષાર્થ હંડ્રેડ પર્સન્ટ હોય ત્યારે એ સાધુતા આવે છે. જેટલા પર્સન્ટ ઓછી હોય એટલે ઓછી સાધુતા આવે.
દુર્ગુણ રહિતતા એ સાધુમાં અવશ્ય હોવી ઘટે છે. છતાં પણ વચનામૃતમાં મહારાજ કહે છે કે નારદ, પરાશર, વશિષ્ઠ વગેરેમાં ક્યારેક દોષ દર્શન થાય છે તો પણ તેની કલ્યાણકારિતા ગઈ નથી, એટલે કે તો પણ તેઓ શાસ્ત્રમાં સાધુ પુરુષો તરીકે ગણાવ્યા છે.
શું કરવા, શા માટે
એમને ભગવાનને માટે.
પુરુષાર્થ કર્યો હતો? એટલું જ નહીં, પૂરો પુરુષાર્થ કર્યો હતો. ભગવાનને માટે પુરુષાર્થ કરતા કરતા એનામાં ક્યારેક દોષ હોતે આવી ગયો, એટલે એને જાજો તો પુરુષાર્થ કર્યો હતો ભગવાનને રાજી કરવા માટે, ભગવાનને માટે. એટલે ઓલે એ દોષ એના આખા જીવનને એક ટીલી રૂપ થયો, પણ આમ કે ખરાબ ન કરી નાખ્યું, એની સાધુતા મટી નહીં,
મહારાજ કહે છે કે નારદ, પરાશર, વશિષ્ઠ વગેરેમાં ક્યારેક દોષ દર્શન થાય છે તો પણ તેની કલ્યાણકારિતા ગઈ નથી, એટલે કે તો પણ તેઓ શાસ્ત્રમાં સાધુ પુરુષો તરીકે ગણાયા છે. તેઓની ખામી તો જરૂર ગણાય છે, પણ અંતરનો ઈરાદો એક ભગવાનને રાજી કરવાનો હતો અને સારો હતો, તેથી જલ્દી તે ખામીને.
એ ડેમેજ ન થયો. એને દોષમાં એ લેવાઈ ગયા તો એ ઓલો ઈરાદો છે એને અખંડ જાળવી રાખ્યો અને પાછા ફરીથી બેઠા થઈ અને એમાં વળગી ગયા, એટલે એ સાધુ કહેવાના.
અંતરનો ઈરાદો એક ભગવાનને રાજી કરવાનો હતો અને સારો હતો, તેથી જલ્દી તે ખામીને દૂર કરીને પોતાના માર્ગ પર આવી ગયા હતા. તેથી એમ હોવા છતાં તેઓ સાધુ પુરુષો મનાયા છે. છઠ્ઠું.